નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. તારીખ છ એક બે હજાર ચોવીસ, વાર શનિવાર. રાજકોટ માર્કેટ યાર્ડના એપીએમસી દ્વારા નોંધાયેલ ભાવની વાત કરીએ, પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજે રોજના બજાર ભાવના વિડીયો અમારા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી જશે. અને મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને વિડીયોને અંત સુધી જોવા અમારી વિનંતી. ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો કલોંજી ત્રણ હજાર ચુમ્મોતેરથી ત્રણ હજાર ચુમ્મોતેર રૂપિયા, સિંગદાણા સોળસો પિસ્તાલીસથી સત્તરસો ને વીસ રૂપિયા, જીરાનો ભાવ પાંચ હજાર ચારસોથી છ હજાર સાતસો રૂપિયા, રાયડો નવસોથી નવસો એંસી રૂપિયા, એરંડાના બજાર ભાવ એક હજાર નેવુંથી અગિયારસો ને ત્રીસ રૂપિયા, ચણા નવસોથી એક હજાર સિત્તેર રૂપિયા, રચકા બીજ સત્યાવીસો પચાસથી ચોત્રીસો ચાલીસ રૂપિયા, સુવા અઢારસોથી ચોવીસો ને પંદર રૂપિયા, મેથીનો ભાવ નવસો નેવુંથી અગિયારસો પંચોતેર રૂપિયા, અડદ ચૌદસો પચાસથી અઢારસો અઢાર રૂપિયા. મગની વાત કરીએ તો તેરસોથી બાવીસો ચાલીસ રૂપિયા, તુવેરનો ભાવ ચૌદસોથી ઓગણીસો અડસઠ રૂપિયા, ધાણા અગિયારસો પચાસથી ચૌદસો એંસી, સોયાબીન આઠસો પચાસથી નવસો સોળ રૂપિયા, જુવાર આઠસો વીસથી નવસો ચાલીસ, લસણ ત્રેવીસો એંશીથી ચાર હજાર રૂપિયા, વરિયાળી ચૌદસો એકાવનથી ચૌદસો એકાવન, સૂકા મરચાં સોળસોથી ચાર હજાર રૂપિયા, કાળા તલ અઠ્યાવીસો એંશીથી બત્રીસો રૂપિયા, સફેદ તલનો ભાવ પચીસોથી એકત્રીસો એકોતેર, ઘઉં ટુકડામાં પાંચસો બાવીસથી છસો આઠ રૂપિયા, લોકણ ઘઉં ચારસો છન્નુંથી પાંચસો અઠ્ઠાવન, મગફળી ઝીણી અગિયારસો દસથી તેરસો સોળ, મગફળી એક હજાર નેવુંથી ચૌદસો અઠ્યાવીસ, કપાસનો ભાવ બારસોથી પંદરસો ને તેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે રાજકોટ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ અને રોજના બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી આપણા યુટ્યુબ ચેનલમાં તમામ માહિતી તમને જોવા મળી જશે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સરસ મજાની કોમેન્ટ કરવાનું ભૂલશો જ નહીં, જેથી અમને ખબર પડે કે વિડીયો તમને મિત્રો કેવો લાગે છે.